થરાદના મહેશ્વરી સમાજ દ્વારા આજે જેઠ મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિએ મહેશ નવમી પર્વની ભક્તિભાવપૂર્વક અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસ મહેશ્વરી સમુદાય માટે અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે તે ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદથી તેમની ઉત્પત્તિ સાથે સંકળાયેલો છે. મહેશ નવમીની ઉજવણીના ભાગરૂપે સવારે અગિયાર વાગે બળિયા હનુમાન ચોક ખાતે મહેશ્વરી સમાજ દ્વારા ઠંડા શરબતનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. કાળઝાળ ગરમીમાં રાહત આપતા આ કેમ્પમાં હજારો લોકોએ ઠંડા શરબત પીવાનો લાભ લીધો હતો. આ પ્રસંગે નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ રમેશભાઈ રાજપૂત, જયેશભાઈ મહેશ્વરી, રાજુભાઈ મહેશ્વરી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહેશ્વરી સમાજના યુવાનોએ આ કેમ્પના આયોજનમાં સક્રિય ભૂમિકા ભજવી હતી. મહેશ નવમી એ મહેશ્વરી સમુદાય દ્વારા ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા અર્ચના કરવાનો પવિત્ર દિવસ છે. એવી માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની વિધિવત પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખીને શિવ મંદિરોમાં જઈને પૂજા અર્ચના કરે છે. ઠંડા શરબતના કેમ્પ ઉપરાંત થરાદના મહેશ્વરી સમાજના લોકો દ્વારા સાંજે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રાત્રિના સમયે મહાઆરતી અને અન્ય વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસે ભક્તિ અને ઉત્સાહનું વાતાવરણ છવાયું હતું અને સમુદાયના લોકોએ સાથે મળીને આ પવિત્ર પર્વની ઉજવણી કરી હતી.
હું જુગલ મહેશ્વરી. અત્યારે આજે રોજ મહેશ ભગવાનની દિવસ છે. મહેશ નવમી એટલે અમારો મહેશ્વરી સમાજનો ઉત્પત્તિ દિવસ. એ નિમિત્તે અમે ધાર્મિક પ્રોગ્રામો દરેક જગ્યાએ જ્યાં જ્યાં મહેશ્વરીઓ વસે છે ત્યાં બધી જગ્યાએ આવા નાના મોટા પ્રોગ્રામો થતા રહે છે. અત્યારે શરબત વિતરણનો પ્રોગ્રામ થરાદ મહેશ્વરી સમાજ સંયુક્ત રીતે કરેલો છે અને સાંજે ચાર વાગ્યા પછી શોભાયાત્રા છે, જે આખા ગામમાં પરિક્રમા કરી સાંજે મહેશ નવમીની આરતી તથા પ્રસાદનો પ્રોગ્રામ રાખેલો.